લોકસભા ચૂંટણી પરિણામો જાહેર થયા બાદ ઉત્તર પ્રદેશ ભાજપમાં જૂથવાદ ઉભરીને સામે આવ્યો છે. ભાજપના ઘણા નેતાઓ સીએમ યોગી સામે આંગળી ચીંધી રહ્યા છે. તેવામાં ખેડૂત આગેવાન રાકેશ ટિકૈતે મોટો દાવો કરતા કહ્યું કે ભાજપ તરફથી સીએમ યોગી ઉપર રાજીનામું આપવાનું દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે.
શું ઉત્તર પ્રદેશના સીએમ પદેથી રાજીનામું આપી દેશે યોગી આદિત્યનાથ? શું ભાજપ દ્વારા યોગી પર કરવામાં આવી રહ્યું છે દબાણ? ખેડૂત નેતા રાકેશ ટિકૈતનો યોગીને લઈને મોટો દાવો. જેલમાંથી જામીન પર મુક્ત થયા બાદ અરવિંદ કેજરીવાલે ધડાકો કર્યો હતો કે 2024ની ચૂંટણી પછી મોદી શાહની જોડી ઉત્તર પ્રદેશમાંથી સીએમ યોગીને હટાવી દેશે. તેમના નિવેદનથી ન માત્ર ઉત્તર પ્રદેશ પરંતુ દેશની રાજનીતિમાં રાજકીય ભૂકંપ આવ્યો. કેજરીવાલ બાદ ઘણા નેતાઓએ નિવેદન આપ્યા કે ભાજપ યુપીમાં મોટા ફેરબદલ કરી શકે છે. તેવામાં હવે ખેડૂત નેતા રાકેશ ટિકૈતે પણ દાવો કર્યો કે ઉત્તર પ્રદેશમાં ભાજપ દ્વારા યોગી ઉપર દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે. રાકેશ ટિકૈતે એક ઇન્ટરવ્યુમાં કહ્યું, બની શકે છે કે ભાજપમાં યોગીને ઘેરી લેવામાં આવ્યો હોય. યોગી આદિત્યનાથ ઉપર રાજીનામાનું દબાણ એટલા માટે બનાવવામાં આવી રહ્યું છે કારણ કે ઉત્તર પ્રદેશમાં તેમની વધુમાં વધુ બેઠકો તેઓ હારી ગયા છે. ભાજપનો યુપીમાં આવો હાલ દિલ્હીના કર્મકાંડના કારણે થયો છે. ભાજપની તાનાશાહીના કારણે યુપીના ઉમેદવારો હારી ગયા. ટિકૈતે કહ્યું કે જો યુપીમાં યોગી સરકાર આવતી રહેશે તો યોગી આદિત્યનાથને 2034માં પીએમ બનાવવાનો પ્લાન બન્યો છે. કેન્દ્ર સરકારમાં ભાજપને વધુ બોલનારા અને પોતપોતાની ચલાવનારા વ્યક્તિ નથી જોઈતા. તેઓ પોતાની પાર્ટીમાં મજબૂત લોકોને નથી ઈચ્છતા. રાકેશ ટિકૈતે ભાજપ પર સાથી પક્ષોને જ તોડવાનો મોટો આરોપ મૂક્યો. તેમણે ભૂતકાળમાં બનેલી ઘટનાઓને પણ પોતાની વાતમાં જોડી દીધી. ટિકૈતે ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે ભાજપ તોડફોડનું કામ કરે છે. ભાજપે હરિયાણામાં ચૌટાલા પરિવારને તોડી નાખ્યો, પંજાબમાં બાદલ પરિવારને તોડી નાખ્યો, 2024માં માયાવતીની પાર્ટીને ખતમ કરી નાખી, પરંતુ નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ હજુ સુધી બચી ગયા છે. તેઓ પણ ભાજપમાં લપેટામાં આવી જશે. નીતિશ કુમાર ગુલાટ મારતા રહેશે ત્યાં સુધી બધું ઠીક રહેશે. જો કે રાકેશ ટિકૈત પહેલા ઉદ્ધવ જૂથની શિવસેનાના નેતા સંજય રાઉતે પણ કહ્યું હતું કે ભાજપ યોગી આદિત્યનાથ પર રાજીનામાનું દબાણ બનાવી રહી છે. Bureau report, GSTV.